સમીર, ઓલી તમને મારી ઓલી સોનાની રિંગ યાદ છે?
હા, કઈ વળી સોનાની રિંગ?
અરે મેરેજ પહેલા આપણે ફરવા ગયા તે તમે મને આપી હતી.
હા હા, તે યાદ છે. હા,
એની છે ને ડિઝાઇન હાવ જૂની છે, તો એ દઈને હું નવી બ- બનાવી લઉં બીજી.
એની ડિઝાઇન જૂની થઈ ગઈ.
હા, એ તો તઈ જ જૂની ડિઝાઇન હતી, પણ તઈ મેં તમને કીધું ને કે તમને હવે ખોટું લાગી જાય તો એટલે.
પણ તઈએ તો તું બહુ વખાણ કરતી હતી કે બહુ મસ્ત રિંગ આપી ને હવે અત્યારે એમ કે જૂની હતી ડિઝાઇન.
પણ તઈ તમને ખોટું ના લાગે ને એટલે તો પછી મારે એમ જ કેવું પડે ને.
હા, તો હવે પાછું ખોટું લાગશે તું દેવા જાય ને તો. હવે તું દેવા જાય તો તો ખોટું લાગવાનું છે.
કેમ?
હવે ઈ ખોટી હતી, ઉપર છે ને પાણી ચડાવેલું છે ખાલી સોનાનું.
કેવા માણસો છો, ખોટી રિંગ આપી દે ને હું મારે બધી ફ્રેન્ડ ને એમ વાતો કરું કે જો તો કેવો હારા છે, મને તો મેરેજ પહેલા સોનાની રિંગ આપી ને આમ ને તેમ ને.
પણ પણ તઈએ આપણા મેરેજ નતા થયા ને તો મને એમ કે હું એટલો થોડો વિશ્વાસ કરું, મેં વળી ખોટી પકડાઈ દીધી, પછી જોવું હું હવે.
બહુ સારું. તો હવે છે ને હું આજ ને આજ અત્યારે ને અત્યારે જ્વેલર્સમાં જાઉં છું અને નવી સોનાની રિંગ લઈને આવું છું, બરાબર? સમજ્યા? તમે છે ને આખો દી ફોનમાં જ પડ્યા રહેજો. નવરા હોય, રવિવાર હોય તો એમ ના થાય કે આને જરીક કામમાં હું હેલ્પ કરાવું. કોઈ દી કઈ કામમાં હેલ્પ કરાવી જ નહીં ન.
પણ હું તને ગમે તે કામમાં હેલ્પ કરાવું તો તને ગમતું નથી, કઈક ને કઈક ખોચા કાઢે છે, પછી હું ક્યાંથી હેલ્પ કરાવું તને?
હા, તો હું તમને શીખવાડું, જો આ ટોપ છે ને આમ પેલા કરવાનું, પછી આને એક વખત આમ કરવાનું, બરાબર?
હા હા. હમ
પછી સ્લીવને આમ કરવાની, પછી પછી અહીંથી પાછું આને આમ કરવાનું, પછી સ્લીવને આમ કરવાની અને આવી રીતે બે ફોલ્ડ મારી લેવાના.
હમ હમ હમ.
જો આ થઈ ગયું.
હા, ઓકે.
આવી રીતે કરવાનું. હવે આમ કરવાનું બધું.
એકવાર આમ કર્યું, એકવાર આમ કરવાનું, પછી એકવાર આમ કરવાનું. આ રેડી થઈ ગયું. લે લે.
અરે તમને કઈ આવડતું જ નથી. કેટલી વાર શીખવાડ્યું એમ નહીં કરવાનું. હવે એકવાર આમ કરવાનું, પછી આમ કરવાનું, તો એ આવી જ રીતે કરીને દઈ દે. કોઈ આવડતું જ નથી. કોઈ દી કામ કરવા કઈ લાગે એમ જ નથી, કોઈ દી શીખવાડાય એમ નથી કઈ કામ છે હાવ. હાલો, હા, ફ્રી જ છું. હા, તે આવી. હાલો, પાંચ મિનિટમાં હમણાં. હા હા, પાંચ મિનિટમાં જ આવું. હા.
કોને હારે વાત કરતી હતી?
અરે આ બાજુવાળા મીના ભાભીનો ફોન હતો. ઈ પેલી વાર સાડી પહેરે છે ને તો એને મારી હેલ્પ જોઈએ છે, તો એ કે આવીને જરાક ઈ કે એટલે કે.
તો હું જાઉં એટલે ઓફિસે મારે મોડું થાય છે.
હા, તે જાઓ, ઓફિસે જવાનું જ હોય ને.
હા,
તમારી પાસે દસ હજાર રૂપિયા છે?
દસ હજાર કાંઈ નથી, હાવ ખાલી થઈ.
નથી? હા, તે કાંઈ વાંધો નહીં, ના પાડ દઉં હમણાં એને. હા.
કેમ, કોને જોઈએ?
ઓલી મારી બાજુવાળી ફ્રેન્ડ છે ને રિંકુ, એને જોતા હતા.
હા, તે વાંધો નહીં, હમણાં મોકલાવું. હા,
છે ને? હા, સાંભળ, મોકલો છો ને ખાતામાં? હા,
પૂછ મળી ગયા કે?
આવી ગયા તાર ખાતામાં? હા, તો મેં તને ઓલો ફોટો મોકલો ને દસ હજાર વાળી સાડીનો, એ મગાવીને તો પછી મારા ઘરે દઈ જાજે. હા હા.
No, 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 no.